ભાઈબંધો મારી પાસે
એ ટોપી લઈ લે ખાલી.
આ મીડ બધી ઘડીક આમાં ગોબર.
ઘડીક આગો પડતો.
ફાઇનલી આજ તુષાર ચૌહાણ પચીસ વર્ષનો થઈ ગયો છે.
પચીસ નો હાલે કરે પછી.
તો hello, welcome back to my new vlog. તો આપણે આવી ગયા છીએ એક નવા વ્લોગની સાથે. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. તો આજે છે અમારા તુષારભાઈનો બર્થડે. તો આજે જવાનું છે આપણે તુષારભાઈના બર્થડેમાં બર્થડે celebration કરવા. તો ચાલો, કાંઈ નહીં, તમે વિડીયો આપણે મળીએ ડાયરેક્ટ ત્યાં. Bye bye. તો ચાલો ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી છીએ. અમારે લારા બી આવી ગયો છે સાથમાં. તો મારે ને લારાને જવાનું છે તુષારની લેબે. જો કે ત્યાં રાહુલનો ફોન આવેલો છે કે તુષારની લેબે આપણે બર્થડે celebration કરવાનું છે, તો તમે ત્યાં આવો. તો મેં લારાને કોલ કર્યો તો લારા આવી ગયો છે. તો ચાલો, અમે જઈએ છીએ તુષારને લેબે, ત્યાં આપણે બર્થડે celebration કરવાનો છે. તો ચાલો મળીએ આપણે ડાયરેક્ટ.
રાહુલ ને આવડે હવે, રાહુલ
હા, એ એને બોલાવો. એને તો બોલાવો, એ બિચારા.
જો આ ભાઈ અમારા બર્થડે બોય છે, બર્થડે ની તૈયારી ચાલુ છે.
લા યાર, આ શું છે યાર?
જો અમારા બર્થડે ની સજાવટ કરવા માટે કોન્ટ્રાક્ટ આપેલો છે રાહુલને.
ઈ ફુગો. કોન્ટ્રાક્ટર છે અને ફાઇનલી જો મારો બર્થડે છે અને હું હા ભાઈ, ફુગા ફુગા બધું ગોઠવું છું.
હાલે
મારે જાતે આ બધી મહેનત મેં આ બધા મારા ભાઈબંધો છે, મારી પાસે
ઈ નહીં ભાઈ, હવે ખાલી ટોપી એ ટોપી લઈ લે ખાલી.
મારી પાસે
એ ટોપી લઈ લે ખાલી ટોપી.
આ બધા રાતના અત્યાચાર કરે.
લા એક ફોન કરતો લાગે લારાને.
રાહુલ કે એલા મને કે
ખાસ કરીને આ ફુગાને તો તું લેજે, આ તો આવો જ જોઈએ, નકર મજા આખો બર્થડે મારો બ્લોક જાય તો આ નહીં આવ્યો તો.
હા.
આને લે, પૂરો લે. તમે જોઈ શકો છો, આ ખાલી સાઈઝમાં નાનો છે.
ઓલો ટોપી લેવા
બાકી બહુ ખતરનાક છે.
કિંમતમાં બહુ મોટો છે ને ખતરનાક છે.
ઓલો કઈ ટોપી લેવા ગયો?
એ ટોપું લે. લારા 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 લઈ લે, લારા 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 લારા.
પેલા ઉભો રહો.
એક મિનિટ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ કાળા વાંદરો. આવો આ કાળા વાંદરાને આ ભાઈ આ ભાઈની અરે બે છે વિદેશથી મગાવ્યો છે આ મારો.
પેલા એ બધું રાવા દે.
ઈ રહેવા દેજે.
વિજય.
પોપટલાલ.
યા, આ રવા દે ને યાર.
એટલે આ
આ બધી તે ક્યાં આવી? આ બધી ક્યાં આવી હતી? ત્યારે હું કાઢ નાખ્યો ઘડીક પછી.
નહીં, એમ એ,
નહીં, નહીં, રવા દે. આ પૂરા ધજાગરા કર્યા છો.
સાહેબ.
બે મિનિટ બહાર આવો તો.
હાલો.
આ જોવો તો તમે.
રોકેટ ઊભું કર્યું.
એટલે તું હેલ માને.
આ પૂરા ધંધા કરા કર્યા હો ભાઈ તમે.
સાહેબ, આ કાંઈ
અરે વાહ, કાંઈ ઘટે નહીં, જોરદાર.
શાંતિ રાખ પેલા, આ બધું તને વસ્તુ લાગે છે, એક તો હવાર ઉઠીને પાણી ગાલતું હોય ને.
ઓય રે, હરકત કરતા વાહ.
થવા દે બ્લોક.
એમ નો હાલે, આમ આમ ફોટો પાડો ને, યાદ આમ રે.
જોકર રાખ, જોકર.
બાર બાર દિન.
મોટું લઈ આવવું છે ઓલું મોટું?
હાલો, રેડી હવે.
હવે ક્યુઆર કોડ નો ફોટો મોકલી
સારી ઉમ્ર મેં જોકર બનિયા.
દેજો. ભાઈ, રેલ બેલ કોઈ મોકલતા નહીં હો.
ઉભો રે, ટોપી નથી દેખાતી આમાં.
બસ એ રવા દે, બસ હવે પછી આવું મોઢામાં ઘૂસી જા.
આ કરો તો હવે બસ હવે.
ટોપી નથી દેખાતી આગળ.
સ્ટેટસમાં મુકાય છે કે?
હા.
મૂકી દેવાનું, બધા સ્ટેટસમાં ચડાવો.
હાથ જ લાગે. હાથ જ લાગે.
હવે તો તું ઘરે જા, તારું શું કામ છે?
સાહેબ, લાવો કેક લાવો હવે.
ગાઈસ, આ મારે મને રાહુલભાઈ બર્થડે ગિફ્ટ આપ્યું છે. આ કાળો વાંદરો આફ્રિકાનો, હા, સ્પેશિયલ આફ્રિકાથી લઈને આવ્યો છે. આ મારો કાળો વાંદરો, આ કાળો વાંદરો બોલી શકે. તારા બે શબ્દ બોલીને બતાય.
તુષાર નો બર્થડે છે એટલે આપણે તુષાર નો બર્થડે વિશ બધા.
જોયું તમે?
એટલે તુષાર નો નાનો નાનો છોકરો એવું લાગે છે, ટોપી બોપી પહેરાવીને.
અરે આવી ગયો.
આને પણ કેક કાઢતા આવડે નહીં.
આ મીણબત્તી
ઘડીક આગો પડો. ઘડીક આમાં આગો પડો.
ફાઇનલી આજ તુષાર ચૌહાણ પચીસ વર્ષનો થઈ ગયો છે.
પૂરા ચાળી રો
એટલે પચીસ નો નો હાલે જ કરે પછી.
રાખ્યું તો?
ક્યાંય ગઈ મીણબત્તી?
તો ફાઇનલી ગાઈસ, અમારે આજે છે તુષારનો બર્થડે. તો પાછળ જોઈ શકશો, સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અમારે રાહુલે.
સરસ મજાનું છે.
જો. આ કેમેરામેન સ્પેશિયલ મંગાવ્યો છે અમારે, જો.
સ્પેશિયલ કેમેરા પર પગાવ્યો.
આ કુરકુરિયા વાળા છે, કુરકુરિયા વાળા ક્યાંથી કર્યા?
અરે અરે, ટેપ દે તો સાહેબ. રાહુલ, ટેપ દે.
હાલ્યો.
તો જોઈ શકશો, અમારે તુષારભાઈનો બર્થડે celebration કરીએ છીએ અમે.
તો સાહેબ, લાઇટર લઈ પેલા. લા, લાઇટર લઈ લે.
જા, માથ લઈને ઘડી આમ ફોન પાડે, હું બોલે મારે.
એટલે હવે આ તો બધું જતા પૂરું થઈ જાય.
Video photo photo.
લે ફોટો પણ. આમ કાચમાંય હલકે.
એ હજી એકલે, હજી એકલે, ઈ તો આમ હું કે આમ ઓલા મંદિરમાં બેઠા એવું લાગે.
લે, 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 લે.
મંદિરમાં
ઈ રેડી જાય પછી ઈ કઈ હલે નહીં કે આમાં ફોટામાં કઈ.
વાહ, આ તો
લઈ લેજો હાથમાં તમને.
એટલે ઓલું કોણ અડધું તોડી નાખ્યું? લારા, આમ ન હોય.
રાહુલ ખાઈ ખાઈ ગયો સાહેબ.
રાહુલ, આમ હોય.
આ ભૂઈ ચોદો છે ને લારા.
કેક નથી ભેળે
એમાં ટીપા પડે એની ઉપર.
નામ એમ.
કેક.
હા, ભરોસો છે, નામ એથી લીધું છે.
નામ એમ લીધું.
મીણબત્તી ને કેમ ઘા આવે?
ધીમે ધીમે ધીમે.
ઓલામાં પડ્યું ગુલાબ.
આ દુકાન નહીં.
આવે આવે.
મારો તો પડ્યો મીડિયો લેવા.
આ આવે મિલન હાસો થોડા રાખ્યા છે પેશન્ટ નો કોકનો બર્થડે તાને કરી નખાય પછી.
ઓલે લેવાની.
પકડ
વાહ લારા વાહ ભાઈ વાહ. આ તો મારો ધીમે ધીમે કરે, તને કરે છે.
પકડ મને વચમાં.
તારી જેવી આદત નહીં, તારી જેવી લ્યો લોડો પેલા આ
આદત નહીં જાય એની.
એ સાહેબ,
આ લોડો પેલા લ્યો લ્યો પેલા રાહુલ.
તમે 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 સાહેબ કયો વડીલ કેવો એવા.
તો જો
સાહેબ.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ.
બગાડજો બોલાવો કપડા વાંધો નહીં. ભાઈ બાબા વીર
બોલો બેરેજી મહારાજ કી
વીર વીર, જય ગણપતિ મહારાજ કી
જય.
હાલે કાંઈક થોડોક
જય,
બરોબર, હવે આ
હું લઈ લો મારે
ગણપતિ બાપાની જય,
એટલે હોય બાપા સાહેબ તો
ઓય બાપા
હવે લઈ લો, હવે લઈ લો, હવે લઈ લો.
ગણપતિ બાપાની જય.
મોઢું તો પણ બહુ મોટું ખુલે છે.
હા
મોઢું બહુ મોટું ખુલે છે.
આદત નહીં ને એને.
એટલે આને શું કરવું તમારે?
હા નાઈટ આવો સાગર
સાહેબ, એ ઓલો મૂકશે વ્લોગ યુટ્યુબ પર મૂકશે.
સાહેબ બ્લોગમાં આવી જાવ, યુટ્યુબમાં આવી જવાના છે સાહેબ.
લ્યો આને બહુ એક લીધા.
એટલે ભાઈ
દે યાર, થોડું કચરો થાય ભાઈ, થોડું
મને ગેર શબ્દ નહીં બોલતો તું.
તારે તુષાર એમાં એટલું બધું ન થોડુંક લે એમાંથી.
કચરું થાય. એક તો ખીચિંગ લઈ ગયો
લે.
એટલે હાથ આવી
હાથ બાપા, હાથ બાપા, હાથ.
પરફેક્ટ લીધો હોય, પરફેક્ટ મોઢામાં લીધો. બે આવો પણ જોઈ લે જોઈ લે જોઈ લે.
એ એક રગલા હાથ આવી ગયા.
આ રે સીધા, આ રે કે સીધા બગાડવો તો
ફોટો રેડી નો
એ મિલન અઢીસો
પડે.
નહીં નહીં, મોઢામાં નાખો તો લેટી ગયું એમ.
જીમમાં નો રહેતો ભાઈ. આ રાહુલ છે ને નો રહેવા દે ભાઈ, તું
ફોટો રેડી નો.
ઓરિયા દઈ ને હાટું.
વ્યવસ્થિત લે, હારો મોટો એ એટલે એમ જ હોય ને.
ઓગળી ગયો ને.
ઓકે જોઈએ.
યાર ઉતર
ગમે લઈ લે તમે તો દૂર પીવડો લે.
બે પછી સાફ કરી નાખો.
સાચી વાત છે ભાઈ, બહુ ઓગળી ગયું.
ના ના નો પાણી વધારે.
હાલો કમ બેક હવે
કમ બેક કરો પેલા પેલા ફોલો કરો.
લે ટકલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ટાઈગર ભાઈના ચેનલને ફોલો કરો.
હા ભાઈ વાહ.
આવડે કે નહીં, ક્યાંય ગયો કે નહીં કોઈ દી ખાવા.
એક
તોડી લેશું.
આને પેલા બેહી ચાલ આવડતો નથી.
એક મસ્ત છે ભાઈ.
કે ખારી
હા, એમ વખાણ તો કરો, સ્પેશિયલ બનાવે
ભલે
એટલે મેં કરી તો છે અને ખરેખર સારી
તો યાર.
પડી ગયો ફોટો.
હવે લેને એવા કેવો તું લાગો છો યાર.
એટલે સાહેબ આપણે
લાય હાથમાં આંગળો ખાય છે એમ.
જો હવે રેડી, જો હાલો.
એ તમે પસ્તી બહારથી લેવા ને
એટલે ખાવા થોડા બે હાર વાંચેલા ભાણો કરે તો આવડો
પસ્તી આમે ખૂણામાં મૂકી નહીં.
હા, એમ
ફોટો પાડી દો તારા.
જો કે નહીં.
એ હવારે થઈ જાય.
ગયો જતો જા
અરે એ ક્યાં
નહીં હો ભાઈ, હાલો બંધ
સાઈડમાં.
રાહુલ,
એની હારે લે હવે રાહુલ હાલે એટલો તો
હાલે પકડ તો ભીડો આવી ગયો. આ લારા
હા હા, એટલે હું કઈ બદલાવા નહીં જાઉં.
રાહુલ વાત તારી સાચી ભાઈ.
હવે આ છે ક્યાં જાય તો બદલાવા.
ઉભો રહેજો મિલન, એક મિનિટ. આવી રીતના કરે.
ફોટા પડી ગયા કે લાલા.
હવે હું બદલાઈને કરું તારે?
હાથ મૂકજો તો તમારો.
લઈ લારા.
ઉભો રહેજો એક મિનિટ. હું જોઈ લઉં.
રાહુલ ની વાત સાચી હતી ભાઈ. કે ખારો કે
હવારે સ્પેશિયલ ઓર્ડર આપ્યો ભાઈ.
હવે
રેડી.
લા યાર, આ તો બાકી
બે પેડા જોઈ લેજે.
હા,
હમ
હમ
લા તું તો હવે નાઈ ને કઈ કામ કર બાકી. અને ના તને બોલાવ કેક ખાવા.
કરી ગયા. કેક એક નંબર લાવ્યો તું. આ ઢોકળા છે આમ.
હા,
એક નંબર લાવ્યો.
હવે કોણ બાકી છે? લાલ લીલા લારા
હાલે પકડ. એટલે બધું અહીંયા પડી છે કે
હમ
એક આ લઈ લો ને તું
હા, તો ખાઈ લે પેલા, કામ કર. અને કેટલો લે આખો અડધો? તો હું અડધો જ લઉં તો પછી
હમ બગડતે
આ લે લારા બધું.
એટલે બધું ના તુષાર, એટલે બધા એમાં કાઢી નાખ.
અમારે ખાવો છે. હમ
લે તો ખરો ભાઈ,
તાજું છે હો ભાઈ, કેક તાજું છે,
હા,
લે નહીં ભાઈ તું.
તાજું છે.
હમ
એ તો બધું ખોટું ને.
ટીણિંગ ટીણિંગ.
એટલે હું એમ કહું છું હજી
લા એ જો આ યાર.
સાચે.
લા એ લારા.
આખો દી ગાલ તો થઈ જાય.
લા એ એ બિચારા અમિતભાઈ, એ લારા.
અરે એ તો બગડે હો ભાઈ, હવે તો બગડે તો બગડે.
લા યાર, એ બાપા, તો હવે તો ગયો બાપા તું, હવે તું ગયો,
લારા, આ લારા આમો જો તો,
હું હવે જાય યાર, રેવા દે તો જાય.
આ જો તો લારા.
હવે તું ગયો બાપા, હવે તું ગયો,
ના તો ખાઈ લે. સારું છે, ખરાબ નથી. સારું છે, ખરાબ નથી.
હવે તું ગયો બાપા.
રહી ગયા તો
ટોમ એન્ડ જેરી.
તું મારી મસ્કરી નહીં કરતો મોટા.
હજી છે આમાં, લઈ લે ની તું બીસો કઈ.
તે તો લગાડ્યો નહીં જાય હવે. એ ગોતે છે મારી હેઠળ રહેવા દે.
મેં લગાડી દીધું.
એ નથી, આ ફેંકી દે તારે.
મારો ફોટો મને મોકલી.
તો ગાઈસ, અમારા લારાનું ટી શર્ટ બગાડ્યું તુષારે, જુઓ સાફ કરવું પડે અમારે.
હા, એ ભાઈ
જુઓ,
હવે તો શાંતિ રાખ.
બર્થડે હતો અમારે તુષારનો.
આ ઈ બાને નાઈ લે ભાઈ, ઈ બાને આ નાહે, આ કંઈક નાવા જાય.
હા,
ચાલો હવે મારે નાઈન કરીને એકને ત્રણ ત્રણ વાયરું છે, હવે ક્યાં નાઈન જવું?
જો જો આમ જો, આ બર્થડે જો, કાન બાન આખો ભેરો જો છે, કાનની પાછળ છોટો જો છે.
અહીંયા હા બગાડી નાખો.
હા, ભેગડું છે, આખો કાન ભેગડું પાછળ.
એટલે હવે નાઈ નાખશે તો
હાલો, ઘરે જવાનું છે ને.
તારો પત્યો હવે.
તો ગાઈસ, અમારે તુષારભાઈનો બર્થડે celebration થઈ ગયો છે. તો જોઈ શકશો તમે, આ જો અમારે તુષાર. તો અત્યારે અમે.